Ahmedabadના ચંડોળા ડિમોલેશનની કામગીરી 2 દિવસની અંદર પૂર્ણ કર્યા બાદ હવે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે જે કાટમાળ રહેલો છે તેને દૂર કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જેસીબી અને અન્ય મશીનરીને કામે લગાવી દેવામાં આવ્યા છે. કાટમાળ દૂર કરવા માટેની તમામ કામગીરી છે તે ચાલુ થઈ ગઈ છે. કાટમાળ ઉઠાવવાની સાથે સાથે જે ચંડોળા લેક છે તેની જમીન સમથળ કરવાની કામગીરી પણ હાથ ધરાઈ છે.
ડિમોલેશન કર્યા બાદ હવે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે ચંડોળા લેક ડેવલપમેન્ટ છે તેની કામગીરી છે તે હાથ ધરવામાં આવનાર છે. તે પહેલાં જે ચંડોળા વિસ્તાર છે જ્યાં મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યાં જે કાટમાળ છે તે કાટમાળ છે તે ચારે બાજુ જોવા મળી રહ્યો છે અને હાલ જે કોર્પોરેશન છે તે કોર્પોરેશન દ્વારા જે મશીનરી છે તે કાટમાળ ખસેડવાનું જે કામ છે તે કરી રહી છે. તમે જોઈ શકો છો કે જે કાટમાળ છે તેને ખસેડવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ જે ચંડોળા લેક છે તેને સમથળ બનાવવાનો પણ જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. એક તરફ જે કાટમાળ છે તે ખસેડાઈ રહ્યો છે, તો બીજી તરફ જે જમીન છે તેને સમથળ કરવામાં આવી રહી છે. આ જે કાટમાળ દૂર કરવાની અને જમીન સમથળ કરવાની જે કામગીરી છે તે કામગીરી હાથ ધરાયા બાદ જે ચંડોળા લેક છે તેને ડેવલપમેન્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. ચંડોળામાં પાણી ભરવામાં આવશે, બ્યુટિફિકેશન કરવામાં આવશે, વૃક્ષારોપણ કરવામાં આવશે અને એક આકર્ષક જે ચંડોળા લેક છે તે ઊભું કરવામાં આવશે. ઝલક અત્યારું, GSTV.